હેલો મિત્રો, જય જોહાર, જય આદિવાસી. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? ઉમ્મીદ કરું છું કે બધા એકદમ મજામાં ને મજામાં ને એકદમ મજામાં થાય. તો મિત્રો, આપણે ઘણા દિવસથી vlog નથી બનાવ્યો અને આજે vlog બનાવશું અને એ પણ બહુ બધા કામમાં છું, પણ થોડોક ટાઈમ છે એટલે મેં કીધું vlog એ બનાવી લઉં, કેમ કે અત્યારે ફૂલ સિઝન ચાલે છે ટ્રેક્ટરની, કેમ કે અત્યારે વાવણીનો સમય છે એટલે એકદમ ચાલે. અને અત્યારે પણ અમારે વાવણી કરવાનું છે. અને આ છે મારા દાદા, જે અમારા ડાંગર વાવે છે અને પછી આમાં આપણે હાક ખેડવાનું છે. અને હાલ સમય થઈ ગયો છે બરાબર બપોરનો 1 વાગી ગયો અને તડકો તો એટલો બધો નથી ખાસ, પણ ગરમી છે. અને તો હું તમને બતાવું કે રીતે અમારે અહીંયા ડાંગરના મતલબ એમ રોપે, પણ અત્યારે એટલો બધો ટાઈમ નહીં હોય અને એટલે ડાયરેક્ટ ડાંગર વાવી દઈએ અને પછી ટ્રેક્ટરથી ખેડી નાખીએ, એટલે એવી રીતે અમે ડાંગર પકવી લઈએ. તો ચાલો હું બતાવું કેવી રીતે ડાંગર વાવે છે તે. તમે જોઈ શકો છો, આ છે મારા દાદા જે આવે છે, આમ ડાંગર વાવે છે. આમાં હું તમને બતાવું. તો મિત્રો, આવી રીતે ડાંગર પહેલાં વાવી દેવાની અને પછી ખેડી નાખવાનું એટલે કમ્પ્લીટ થઈ જાય. તો મિત્રો, હવે એમને એમ આખા ખેતરમાં પૂરેપૂરી ડાંગર વાવી દઈ અને પછી ખેડવાનું ચાલુ કરીએ. તો vlogમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મળીએ. તો મિત્રો, આપણા તો મોટે ભાગે vlog વધારે ટ્રેક્ટરના જ હોય, તો હું તમને આજે ટ્રેક્ટર બતાવી દઉં આપણું. તો મિત્રો, આ છે આપણું ટ્રેક્ટર સ્વરાજ 742, જે પાવર સ્ટેરિંગ છે અને હાંકવામાં બહુ મજા આવે. અને મિત્રો, આ છે આપણી ઇન્સ્ટા આઈડી, જેને સર્ચ મારી લેજો અને ફોલો કરી દેજો. અને હાલો, અહીંયાનો નજારો તમને બતાવું. અત્યારનું મોસમ પણ એકદમ સારું છે, તમે જોઈ શકો છો, વરસાદ આવે એવું લાગે છે. અને આ બાજુ જંગલ છે, તમે જોઈ શકો છો. તો ચાલો હવે આખા ખેતરમાં ડાંગર વાવી દઈએ અને vlogમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને તમારા ભાઈના સબસ્ક્રાઈબર 1K થવામાં હજી થોડા ઘટે છે, એટલે ફટાફટ 1K subscriber કરાવી દો. કોણ છે કઈ?
પછી કઈ રીતે શું કરવાનું?